લોકો હું ને મયુર એક પોડકાસ્ટમાં જઈએ છીએ અને ત્યાં ઇન્ટરવ્યૂ માટે જઈએ.
રહેવું, દંપતીને કેમ રહેવું, એવા વ્લોગ અમે ખુદ જોઈએ છીએ.
હા, હમ હમ
એટલા માટે ફરીવાર આજ એક ઇન્ટરવ્યુ નાનો એવો લીધો છે અને જતા જતા
Thank you, thank you. રસ્તામાં ભાઈ ભાવનગરના મહેમાન મળી ગયા અને એ લોકો કે ગાડી સાઈડમાં ઊભી રાખો અને મળીએ. કેમ છો બધા, મજામાં? તો ભાઈ આ લોકો
Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
તો અત્યારે વાગ્યા છે ચાર જેવું અને હું ને મયુર જઈએ છીએ એક પેલું શું કહેવાય કે આમ તો બહુ ખુશ છીએ, કારણ કે ઓલું કહેવાય ને કે મહેનત કરો તો ફળ મળે જ.
પેલું સો ટકા
એટલે આજે એવું થાય કે ના, મહેનત ફળ મળ્યું છે. અને ફર્સ્ટ ટાઈમ અમે લોકો, હું ને મયુર, એક પોડકાસ્ટમાં જઈએ છીએ અને ત્યાં ઇન્ટરવ્યૂ માટે જઈએ છીએ કે પહેલી વાર અમને બિલીવ ન થતો કે અમે ઇન્ટરવ્યૂ આપવા માટે જઈએ છીએ.
યસ.
તો ચલો ફટાફટ જઈએ.
અને અત્યાર સુધીની જર્ની છે
હા, એ તમને એમાં જોવા મળશે.
સો ટકા એનું નામ છે.
અને થોડાક લેટ થઈ ગયા એટલે ફટાફટ પહેલાં પહોંચી જાય અને પછી કોની હારે છે, ક્યાં છે, શું છે એ બધું તમને આગળ વ્લોગમાં, અમારા વ્લોગમાં અને એ પોડકાસ્ટમાં જોવા મળશે.
હમ એ તો થોડુંક ત્યાં જઈને.
તો સ્ટે ટ્યુન. તો ગાડીમાં જે રીતે વાત કરી હતી એ રીતના અમે પહોંચી ગયા છે અને બહુ સરસ ફાર્મ છે અને અહીંયા અમે આવ્યા છે ઇન્ટરવ્યૂ માટે અને મળાવું તમને.
મોમેન્ટો ને બુક નાની. હા, એક મોમેન્ટો આપી દે.
મયુરને બધા બેઠા છે, તો ચલો મળીએ. કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, મજામાં? તો ભાઈ આજે તો હરખ કંઈક અલગ છે, કેમ કે આજે આપણી હારે છે ગુજરાતમાં સારું એવું નામ વિજયભાઈ જોટવા, કે જેને જર્નલિસ્ટ છે અને એને યુટ્યુબ ચેનલમાં સાત લાખ પંચ્યાસી હજાર એટલે હમણાં કે આઠ લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા અને આપણા આહિર સમાજમાં અત્યારે સારા એવા સબસ્ક્રાઈબર છે.
સબસ્ક્રાઈબર.
અને
અને ટૂંકમાં હું ને મયુર તો એટલા ખુશ થઈ ગયા હતા કે તમને મળવાનું છે. અને અમને ખબર છે કે તમે જે તમારા જે પ્રકારનું કન્ટેન્ટ હોય તો તમે કંઈ બધાયના ઇન્ટરવ્યૂ નથી લેતા એમ, જેમાં તમને એવું લાગે છે કે ના, કંઈક એ લોકો સારું કન્ટેન્ટ બનાવે એટલે તમે લીધું.
નથી લેતા.
તો અમે એમ થયું કે ના, આપણે કંઈક સારું કરીએ તો તમે અમને કીધું એમ.
તો કાલે અમારે વિજયભાઈ જવાનું હતું, અમારે આજે એક રાજકોટ હતું પ્રમોશન, તો મેં તમારો ફોન આવ્યો ને તો બંસી મેં સીધી હા પાડી દીધી. એટલે અમે કાલે માળિયા હતા પ્રમોશનમાં, તો મને કે કાલે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે?
અચ્છા,
હું કહું ભાઈ કાલનો બધો પ્લાન કેન્સલ, કાલે વિજયભાઈ આવે છે. હું કહું આપણા હું કહું બહુ નસીબ સારા કે આપણે એની યુટ્યુબ ચેનલમાં હું કહું આપણું છે, હું કહું એટલે જવાનું છે, તો કંઈ વાંધો નહીં. અને શું કહે કે ભાઈ જોરદાર આવવાનો છે વિડીયો, હવે વિજયભાઈની ચેનલમાં જોવાનું ભૂલતા નહીં, એ બે દિવસમાં આવી જાય.
હમ હમ
પણ એ પેલા શું આવવાનું છે એના માટે તમારે રાહ તો જોવી જોઈએ.
ખૂબ આનંદ આવ્યો મયુરભાઈ
એમ
હમ હા
તમારા વ્લોગ મારફતથી. મેં કદાચ અત્યાર સુધીમાં લગભગ વ્લોગ બનાવતો એને વિડીયો લીધો નથી, કોઈ કલાકારો સાધુ સંતો એનો વધારે, પણ આનંદ આવ્યો કારણ કે મર્યાદામાં મર્યાદાની વાતો, સંસ્કૃતિની વાતો અને પારિવારિક વાતો.
એમ thank you.
હમ
અત્યારે મુખ્ય સમસ્યા હોય ને તો પારિવારિક,
હા,
હા હા
છૂટાછેડાથી લઈને અનેક સમસ્યાનું મુખ્ય કારણ પરિવાર છે.
સો ટકા.
એની વચ્ચે રહીને, કારણ કે મેં બધા પ્રકારનું
સાચી વાત છે. હા
હા,
અવલોકન કરી પછી એક પસંદગી કરી.
હા હમ
તો આ એક પ્રેરણાદાયી સમાજ માટે ફાયદાકારક કે ભાઈ પરિવારને કેમ રહેવું, દંપતીને કેમ રહેવું, આવા વ્લોગ અમે ખુદ જોઈએ છે.
હા હમ હમ
એટલા માટે ફરીવાર આજ એક ઇન્ટરવ્યુ નાનો એવો લીધો છે અને મારી ચેનલમાં તો આવશે જ, નિહાળજો દર્શક મિત્રો.
thank you thank you.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આવ્યો આજની તારીખની અંદર આવ્યો જતા જતા રચના પણ બધા આવકાર્ય સંસ્કૃતિ વિશે.
તો ભાઈ નીકળી ગયા અમે લોકો અને
અને ભાઈ શું કહેવાય, ગિરનારની બાજુમાં એક મસ્ત ફાર્મમાં હતું રાખેલ,
હમ જો પેલા તમને ગિરનાર બતાવી દઉં. અને આ ગિરનાર વાદળા અટતા જાય અને ગિરનાર બસ એમ થાય અહીંથી હાવ નજીક જ છે, એટલો નજીક.
સાવ નજીક, બે ખેતરવા.
હમ બે ખેતરવા દૂર છે. મસ્ત વાતાવરણ છે.
એ શું એ વાતનું આવે કે અમુક માણસોનું શું હતું ખબર, કે કદાચ મયુર હેપતાઈ જશે, બોલી નહીં શકે, ભૂલ પડશે, પણ એ લોકોનો વેમ હતો.
એવું મને કઈ નતું, એવું કે નહીં,
ના ના નહીં નહીં નહીં, રેવા દે રેવા દે રેવા દે ખોટ્યું.
કેમ કે નહીં નહીં એવું નથી, મને એવું કઈ હતું નહીં. પણ મયુરને કેવું હોય ખબર કે ઈ એમ કે કે હું એકલો હોય ને તો ગમે એવું બોલું, મને બીજા બધા એમ જોતા હોય ને તો ન મજા આવે. તો આજ વળી બોયલા તો એને સારું કેવાય બોયલા.
મેં પૂછ્યું તો કે બંસી શું થાય, મને કે થઈ જાય, વાંધો નહીં આવે.
હમ
અને ભાઈ જોરદાર આવે છે, પણ હવે ભાઈ થોડોક એક્સપર્ટ થઈ ગયો છે એટલે.
પણ વાંધો નતો, મસ્ત રીતે. બસ પોતાના જ વખાણ કરવાના ન હોય, બધું રેડી જ હોય. પણ સામેવાળા વ્યક્તિ બહુ સરસ રીતે ઇન્ટરવ્યુ લીધું અને બધા ક્વેશ્ચન એમના બહુ સારા હતા, મજા આવે એવા કે આમ અત્યારે બાકી ઇન્ટરવ્યુમાં બધું કેવું હોય એવું કાંઈ નહોતું. આમ એકદમ પાછી એની ચેનલ એ ખુદની એવી છે કે આખું સંતવાણી અને સંતો ઉપર બનાવે, અને એમાંથી અમને ચૂઝ કર્યા કે ભાઈ મારે હમ
અને અમે લકીલી, બાકી જુનાગઢ અને વેરાવળમાં ઘણા યુટ્યુબર છે જ, પણ
હમ પણ અમારું ઇન્ટરવ્યુ લીધું એટલે અમને બહુ ખુશી થઈ કે ના હવે આપણે લોકો ઓળખે છે.
Thank you વિજયભાઈને ખાસ.
હમ તો ચલો હવે ફટાફટ ઘરે પહોંચીએ, ઈરવા જોતી હશે રાહ. અને
અને બીજા નંબરમાં કે આ બ્લોગ તો આજે આવશે અને એના ચેનલમાં બે દિવસ પછી આવવાનો છે.
બે ત્રણ દિવસ પછી.
વિજયભાઈ જોટવા જર્નલિસ્ટ એવી એની ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને તમે હે ને વ્લોગ જોવો જો, ખાસ કરીને જોજો, કોના ભગા છે કોના નહીં.
ભાઈ હું બંસીને તેડવા જતો હતો કોલેજ અને રસ્તામાં ભાઈ ભાવનગરના મહેમાન મળી ગયા અને એ લોકો કે ગાડી સાઈડમાં ઊભી રાખો અને મળીએ. કેમ છો ભાઈ, મજામાં? શું હાલે, મજામાં? કેમ છો બધા, મજામાં? તો ભાઈ આ લોકો ભાવનગરથી છે અને દ્વારકા ગયા હતા અને ત્યાંથી જુનાગઢ આવ્યા અને રસ્તામાં ભાઈ અમે ભેગા થઈ ગયા કે ગાડી સાઈડમાં રાખો કે નહીં. વાહ સરસ. તો હાલો હવે ઘરે હાલો બધા. સારું તો ભાઈ મળ્યા અને બહુ મજા આવી. ઓલી બાજુથી કઈ દે આવી. હાલો આવજો.
તો ભાઈ આજે છે સન્ડે અને શું કહેવાય કે અમે કાલે એ વ્લોગ લીધેલો હતો અને આજે પોસ્ટ કરીએ છીએ, કારણ કે અમે કે એક દિવસ પછી મૂકીએ અને કાલે અમારું જે શું કહેવાય પોડકાસ્ટ છે આવી જશે, તો બધા જ લોકો જોવાનું ભૂલતા નહીં. અને ખરેખર અત્યારે અમારા માટે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ અને જરૂરી છે, કારણ કે જલ્દીથી હવે શો કે થાય તો આ વસ્તુના લીધે શું કહેવાય કે અમને પણ મોટિવેટ કર્યા એમણે અને અમને પણ ફાયદો થાય એવું અમારા માટે વિચાર્યું, તો દિલથી thank you. અને મેં એમાં પણ કીધું છે કાલે તમે ઇન્ટરવ્યૂ જોજો કે ભાઈ શું કહેવાય કે અમે બેય લકી છે, હું ને મયુર, કે આ બધી વસ્તુઓ ઘણા વિચારતા હોય કે હાલો આપણે યુટ્યુબમાં વ્લોગ બનાવવા છે ને આવું કરવું છે આવું કરવું છે, પણ ન થાય અને અમે વિચાર્યું નહોતું અને થયું. એટલે તો તો શું કહેવાય આપણે વિચારીએ ને થાય એ આપણી ઈચ્છા હોય, પણ આપણે ન વિચારીએ અને આપણને મળે એ દ્વારકાધીશની કૃપા હોય. તો બસ એવી જ રીતે બહુ મસ્ત રહ્યો કાલનો દિવસ અમારા માટે. અને આજે સન્ડે છે, આજે અમે આખો દિવસ બસ ફ્રી હતા અને થોડું ઘણું કામ કર્યું અને મયુરને હું બે ઘરે છીએ. તો ભાઈ
કાલે જોવાનું ખાસ ભૂલતા નહીં,
હમ અને thank you બધા જ લોકોને, હમણાં સરસ સપોર્ટ કરે છે બધા અને હવે જલ્દીથી આમ બધા અમારા કરતાં બીજા બધા પણ રાહ જોવે છે કે અમારા જલ્દીથી શોખે થઈ જાય,
કેમ કે પાર્ટી બાકી છે ને મારે એટલે.
પાર્ટી દેવાની છે મયુરને એટલે. તો સ્ટે ટ્યુન, જોતા રહેજો અમારી ચેનલ આવી જ રીતે.
કાલે ધડાકેદાર આવવાનો છે.
હા, કારણ કે એક હા એક રીઝન છે, કારણ કે અમને આ કાલે મતલબ બોલાવ્યા એટલે અમને એમ થયું, ઘણીવાર અમને એવું થાય કે હાલો ને આવું કન્ટેન્ટ બનાવીએ થોડાક વધારે વાયરલ થઈ જાય એવું, પણ હંમેશા કંટ્રોલ કરી લઈએ કે નહીં ભાઈ આપણે ભલે થોડાક મોડા ફેમસ થાય, મોડા શોકે થાય, ઓછા સબસ્ક્રાઈબર થાય, પણ એક તમારી જે વેલ્યુ છે તમને લોકો ઊભા રાખીને આમ તમારી રિસ્પેક્ટથી તમારી સામે જોવે એ વસ્તુ તમારી જળવાઈ રહે એ જરૂરી છે.
ઘણી ઘણી વસ્તુ તમને ખબર નથી એ ત્યાં. યસ
એટલે ભલે થોડુંક ઓછું અને ધીમું મળે પણ સારું મળે.
કેમ સાચે?
સો ટકા.
તો ચલો બન્યા રહેજો અને આજે વ્લોગ, કાલે અમારો ઇન્ટરવ્યૂ છે, જોવાનું ભૂલતા નહીં. અમે લિંક પણ ચેનલની આજે મયુર ડિસ્ક્રિપ્શનમાં નાખી નાખી દેશે, તો પહેલાં તમે એ આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો એમની ચેનલ, એટલે કાલે તમે અને તમારા બધા સવાલોના જવાબ.
યસ, એટલે કાલે જે વિડીયો આવે તમને ખ્યાલ.
આમાં ઘણા લોકો નવા છે, તો મારી ચેનલની શરૂઆત કેમ થઈ, શું થયું, તો એ બધું તમને એ વ્લોગમાં જોવા, એમના જે પોડકાસ્ટમાં જોવા મળશે. તો stay tune for a next vlog અને એમના પોડકાસ્ટ માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરો.